મહેસાણાના લીંચ ગામે આવેલા મહાકાળી માતાજીના મંદિરમાં 3 દિવસીય શતચંડી મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. એ લીંચ બ્રહ્મ ભટ્ટ સમાજના કુળદેવી એ જ છે. અહીંયા દર પૂનમે નવચંડી યજ્ઞ કરવામાં આવે છે. આ યજ્ઞમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને લીંચના કુંવારી અને પરણેલી બહેનોને ભેટ આપવામાં આવી હતી અને બહારથી આવેલા તમામ મહેમાનોનું શાલથી સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કનકસિંહ રાજપૂત, મહેસાણાથી.
જગદીશભાઈ મુલજીભાઈ બ્રહ્મભટ્ટ, વતન લીંચ, રહેવાનું હાલ મહેસાણા. લીંચ બ્રહ્મભટ્ટ પરિવારના કુળદેવી મહાકાળી માતાજી અહીંયા બિરાજેલ છે. એનું સ્થાનનું મૂળ નામ માણેકપુર છે, પણ અમારા લીંચ બ્રહ્મભટ્ટ સમાજના કુળદેવી છે અને બહુ પૌરાણિક મંદિર છે. અને ખાસ ખાસિયત એ છે કે ગુજરાતમાં ફક્ત અંબાજીમાં અને અહીંયા મહાકાળીમાં દર પૂનમે નવચંડી યજ્ઞ કરવામાં આવે છે અને છેલ્લા 62 વર્ષથી અખંડ જ્યોત પણ અહીંયા માતાજીની રહેશે. બીજું ખાસ એ કે અહીંના બધા ભાઈઓ ભેગા થઈ અને શતચંડી યજ્ઞનું આયોજન કરેલ છે. તેમાં ખાસ કે દર પૂનમે નવચંડી યજ્ઞ થાય છે અને ભાદરવી પૂનમે અમદાવાદ રહેતા લોકો બધા ભાઈઓ ભેગા થઈ અને પગપાળા સંઘ એ રથ લઈ અને માતાજીના દર્શને આવે છે. એ બહુ ગૌરવની વાત છે અને એને 22 વર્ષ પૂરા થયા છે. અને પગપાળા સંઘે સંકલ્પ કર્યો હતો કે અમારે અહીંયા સતચંડી યજ્ઞનું આયોજન કરવું છે અને એ સંકલ્પનો આજે ત્રીજો દિવસ છે અને ખૂબ ભવ્ય એક લીંચના મહાકાળી મંદિરનો ઇતિહાસ થઈ જાય એવો આ ઉત્સવ ઉજવાયો છે અને બધા ભાઈઓએ મન મૂકી અને દાન આપ્યું છે અને બધાએ ખૂબ જ શારીરિક શ્રમ પણ કર્યો છે. અને આ મંદિરના બધા બહેનો, જે લીંચની કુંવારી બહેનો, પરણેલી બહેનો છે, દૂર દૂર રહેતા હોય એમને બોલાવી અને એમને ભેટ આપવામાં આવી છે અને એમના આશીર્વાદ લેવામાં આવ્યા છે. તો આજે અમે બધા આ સતચંડી યજ્ઞ અહીંયા પૂર્ણ થયો તો અમે બહુ ગૌરવની લાગણી અનુભવી છે.
લગભગ ટોટલ 600-700 દીકરીઓ અહીંયા આવી છે અને બધાને લગભગ 1000થી 1100 રૂપિયાની ભાઈઓ તરફથી ભેટ આપવામાં આવશે. અને અહીંયા 21 યજમાનો સહસ્ત્રચંડી યજ્ઞમાં, સતચંડી યજ્ઞમાં પાટલા બેઠા છે. એમ.